જય હિન્દ મિત્રો. આપણે કેટલાક છેલ્લા 4-5 દિવસથી ભાજપની તાનાશાહી જોઈ. કિસાન આંદોલનને કચડવા માટે ખૂબ તાનાશાહી કરવામાં આવી, આંદોલનને હિંસક બનાવવામાં આવ્યું. આ દરેક પરિસ્થિતિ આપણે જોઈ. દરેક લોકો પોતપોતાના વિસ્તારમાં ઉપવાસ આંદોલન પર બેઠા, બહાર રોડ ઉપર વિરોધ પ્રદર્શનો કર્યો, અનેક વસ્તુ કરી. તંત્રે ખૂબ પોતાનો દુરુપયોગ કર્યો. ભલે અમદાવાદની છાવણીમાં અમારું જે ઉપવાસ આંદોલન હતું એ અમારા સૌના ઉપવાસ આંદોલનને તહેસ નહેસ કરી નાખ્યું. ભાઈઓને, ખેડૂતોને બધાની ધરપકડ કરી ગયા, બધાને જેલમાં પૂરી દીધા. હું એટલું જ કહેવા માંગુ છું કે તમે અમારા ઉપવાસ આંદોલનને તોડી દીધું, અમને ડરાવવા માટે પોલીસનો, તંત્રનો દુરુપયોગ કર્યો. ભાજપે જેટલી તાનાશાહી કરી શક્યા એટલી દરેક તાનાશાહી કરી, ઘરની બહાર ન નીકળવા દીધા, આ બધી વસ્તુ કરી. અમારા આંદોલન તો ખતમ કરી દીધા, ખતમ થઈ ગયા, પણ તમે ભૂલતા નહીં કે અમે હજી પણ લડવાવાળા છીએ. અમે લડશું અને આ જ ભાજપ સામે રોડ ઉપર ઉતરી અને ભયંકર રીતે મજબૂતાઈથી અવાજ ઉઠાવશું, કારણ કે ભાજપે આ વખતે જગતના તાત ખેડૂત ઉપર વાર કર્યો છે. એટલે ભાજપને એટલું જ કહેવાનું છે કે તમારી જેટલી દાદાગીરી હતી એટલી કરી લીધી તમે. તમે અમારા સૌના ઉપવાસ આંદોલનને તહેસ નહેસ કરી નાખ્યું, તમે અમને બધાને નજરકેદ રાખ્યા, તમે અમારા ખેડૂતોને જેલમાં ભર્યા. આ દરેક વસ્તુનો જવાબ, આ દરેક તમે જે પરિસ્થિતિ નિર્માણ કરી, આ દરેક પરિસ્થિતિનો જવાબ અમે તમારી પાસે હંમેશા માંગશું અને જનતા એનો જવાબ તમને આપશે. મારે એટલું જ કહેવાનું છે કે આવતીકાલે સમગ્ર ગુજરાતમાં મજબૂતાઈથી આ વાતનો વિરોધ થશે. તમે અમને રોકી નહીં શકો. અમે આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કરતા હતા. અમદાવાદમાં અમારી છાવણી ઉપર જાણે પેરો બેસાડી દીધો હતો, કોઈને પહોંચવા ન દીધા. અમારા ઉપવાસ આંદોલનને તો ખતમ કરી દીધા તમે, પણ તમે અમારી હિંમતને, તમે અમારી શક્તિને ખતમ નહીં કરી શકો. એટલે મારે દરેક ખેડૂતોને કહેવાનું છે કે તમારે ચિંતા કરવાની જરૂર નથી. આ ભાજપ સામે આપણે લડશું અને લડતા રહીશું. આજે હું રેશમાબેન પટેલ તમને કહું છું કે હંમેશા તમારા સાથે ઊભા છીએ, ઊભા રહીશું. જરૂર પડે તો તમને ખબર છે કે રોડ ઉપર ઉતરીને પણ આ તાનાશાહી સરકારને જગાડવા માટે ઘણી બધી વાર આંદોલનો કર્યા છે.
આવતીકાલે પણ દરેક આખા ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ઉગ્રતાથી આ જે તાનાશાહી કરી છે ને છેલ્લા 5 દિવસ ખેડૂતો ઉપર જે દમનો કર્યા છે, બોટાદમાં કડદા પ્રથા રદ કરવાની જે માંગણી છે, આ માંગણીને લઈને ઉગ્ર વિરોધ કરવામાં આવશે, માંગણીને લઈને રોડ ઉપર પ્રદર્શન કરવામાં આવશે અને માંગણીઓને લઈને અમે અવિરત અવાજ ઉઠાવતા રહીશું. અમારા ઉપવાસ આંદોલનને તમે ખતમ કરી દીધા, એનાથી ફેર નહીં પડે અમને. અમે લોકો તમારા અવાજ બનવા માટે હંમેશા તૈયાર છીએ. અને ભાજપને ડર એટલો બધો છે કે તમે જોયું કે 5 દિવસમાં પોલીસ તંત્રનો એટલો દુરુપયોગ કરવામાં આવ્યો. આખા દરેક જગ્યાએ જેટલા પણ લીડરો હતા દરેકના ઘરે પોલીસ બેસાડી દેવામાં આવી, કોઈને બહાર નીકળવા દેવામાં ન આવ્યા. આ બધું પરિસ્થિતિ જોઈ પણ આવતીકાલે અમે મજબૂતાઈથી રોડ ઉપર એક મજબૂત વિરોધ પ્રદર્શન કરીશું સમગ્ર ગુજરાતમાં, કિસાનોના હક માટે, કિસાનોના અવાજ માટે અને ખેડૂત વિરોધી ભાજપને લલકારવા માટે અમે હંમેશા અવિરત અવાજ ઉઠાવતા રહીશું. હિંમત હારવાની નથી, આપણે તાનાશાહી સામે લડવાનું છે અને અવિરત લડતા રહીશું. તમારા સાથે અમે હંમેશા અડીખમ ઊભા છીએ. માત્ર દીકરાઓ જ નહીં, ખેડૂતની દીકરીઓ, અમારા જેવી અનેક ખેડૂતની દીકરીઓ તમારા સાથે ઊભી છે. અને ખેડૂતના દરેક પ્રશ્નો, ગુજરાતમાં જેટલી પણ એપીએમસી છે, આ એપીએમસીમાં જેટલા પણ જે બધું ચાલી રહ્યું છે, ખેડૂત વિરોધી જેટલા પણ કામ થાય છે, આ દરેક દરેક વસ્તુનો અમે લોકો મજબૂતાઈથી વિરોધ કરશું. મારે વધારે વાત નથી કરવી. દરેકના ઉપવાસ આંદોલનને તહેસ નહેસ કરી અને ભાજપે અમારા ખેડૂતોને જેલમાં બંધ કર્યા છે, એનો બદલો વાળવાનો સમય આવી ગયો છે. એટલે આવતીકાલે આપણે સૌ રોડ ઉપર ઉતરી અને એક નવો આંદોલનની શરૂઆત કરશું. ગાંધી ચિંધ્યા માર્ગે આપણે પણ આપણો અવાજ બુલંદ બનાવીશું અને ભાજપ, જે ખેડૂત વિરોધી ભાજપ છે, એને કહેશું કે એક આંદોલન તમે પૂરું કરી દીધું અમારું, હવે અમે ગાંધી ચિંધ્યા માર્ગે બીજું આંદોલન શરૂ કરીશું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
અંતરાત્મા જાગવાની શરૂઆત થઈ ગઈ છે. બોટાદમાં ભાજપ પ્રેરિત કડદા સામે ખેડૂતોનો જે સ્વયંભૂ આક્રોશ ફાટી નીકળ્યો અને આમ આદમી પાર્ટીએ એને નેતૃત્વ પૂરું પાડ્યું, રાજુભાઈ કરપડાની આગેવાનીમાં જે રીતે ખેડૂતો સ્વયંભૂ ઉમટી પડવા માંડ્યા, અને આંદોલનની શરૂઆત થઈ. એ આંદોલનને તોડવા માટે ભાજપ સરકારે બરાબર પાટીદાર આંદોલનને તોડવા માટે જે પેટર્ન અપનાવી હતી એ જ અપનાવી. જેમ જીએમડીસીનો કાર્યક્રમ પત્યા પછી પાટીદાર આંદોલન ઉપર બળ પ્રયોગ કરવામાં આવ્યો હતો, બરાબર એ જ રીતે ગામમાં શાંતિથી ચોકમાં ચાલી રહેલી એક સામાન્ય સભા પૂરી થાય એ પહેલાં પોલીસે બળ પ્રયોગની શરૂઆત કરી દીધી. આ ભાજપની જે કડદા પ્રથા છે અને કડદા કરનારાઓને બચાવવા માટેની જે એની તીવ્ર ઈચ્છાઓ છે એ છતું કરે છે. ભાજપના ભયથી, ભાજપે ફેલાવેલી ભૂખથી, ભાજપના બેફામ ભ્રષ્ટાચારથી અને ભાજપે ઊભા કરેલા કાલ્પનિક ડરથી જે પીડિત જનતા છે, જે ગુજરાત પીડાય છે, એનો આત્મા જગાડવાનો, એમને ફરીથી હિંમતભેર ઊભા કરવાનું કામ આમ આદમી પાર્ટી કરી રહી છે. ગુજરાતના આવા નાગરિકોનો આત્મા જાગવાની શરૂઆત થઈ ચૂકી છે અને એટલે જ સ્વયંભૂ ઠેર ઠેર અત્યારે આંદોલનો થઈ રહ્યા છે. હવે તો ભાજપના ચૂંટાયેલા હોદ્દેદારો, પદાધિકારીઓનો પણ અંતરાત્મા જાગવા માંડ્યો છે અને આવા ભાજપના જ નેતાઓના જે અંતરાત્મા જાગી રહ્યા છે એનું એક તાજું ઉદાહરણ આપણી સામે આવ્યું છે. ભાજપ તાલુકાના ચૂંટાયેલા સભ્ય, બોટાદ તાલુકાના ભાજપના ચૂંટાયેલા સભ્ય, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી સુમિતકુમાર રૂપાભાઈ પરમારે પોતે સ્વૈચ્છિક રીતે ભાજપમાંથી રાજીનામું આપ્યું છે અને એ રાજીનામું આપવાનું જે કારણ એમણે દર્શાવ્યું છે એમનો પત્ર હું આપને વાંચી સંભળાવું છું. માનનીય પ્રમુખશ્રીનું કાર્યાલય, ભારતીય જનતા પાર્ટી બોટાદ. એમનો વિષય છે ભારતીય જનતા પક્ષમાંથી રાજીનામું સ્વીકારવા બાબત. સવિનય જય ભારત સાથ જણાવવાનું કે હું પરમાર સુમિત કુમાર રૂપાભાઈ સરવા ગામનો રહેવાસી છું અને હાલ સામાજિક ન્યાય સમિતિ તાલુકા પંચાયત બોટાદ ચેરમેન તરીકે પોતાની ફરજ નિભાવું છું. છેલ્લા 4 વર્ષમાં મેં કાયદામાં, સંવિધાનમાં રહી પોતાની ફરજ નિભાવી, પણ હાલ જે કડદાકાંડ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં થયેલ અને તેમાં ઘણા બધા નિર્દોષ ખેડૂતોને ભારતીય જનતા પાર્ટીના કહેવાથી પોલીસે કાયદા અને સંવિધાન નેવે મૂકીને ખેડૂતોને જેલમાં પૂરેલ હોય તો ખેડૂતોના ન્યાયના હિતમાં હું ભારતીય જનતા પાર્ટીમાંથી સ્વેચ્છાએ રાજીનામું આપું છું. મિત્રો, જો એક ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના સભ્યનો અંતરાત્મા જાગતો હોય તો જે લોકો તટસ્થ રહેવાની વાત કરે છે અથવા બિન રાજકીય રહેવાની વાત કરે છે અથવા ભારતીય જનતા પાર્ટીના સમર્થક છે, આવા લોકોને પણ મારી અપીલ છે કે હવે માણસ હોવાનો, જીવતા હોવાનો પુરાવો આપવાનો સમય પાકી ગયો છે. ગુજરાત અત્યારે સંઘર્ષના રસ્તે છે અને એમાં કોઈ તટસ્થ, બિનરાજકીય રહી શકે એવી સ્થિતિ આ કડદા સરકારે રહેવા નથી દીધી. ત્યારે આપના અંતરાત્માને ઢંઢોળો, જાગો અને સંઘર્ષના આ રસ્તે સૌ સાથે જોડાઓ.